જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસિપીમાં તમારા બધાનું સ્વાગત કરું છું. રોજ સાંજે શું બનાવવું એ મોટો પ્રોબ્લેમ હોય છે, તો એવી કઈ વસ્તુ બનાવવી જે ઝટપટ બની જાય, સાથે હેલ્ધી પણ હોય અને ઘરના બધાને ભાવે, તો એ છે બાજરીના લોટના પુડલા, જે માત્ર પંદર મિનિટમાં બની જાય છે. આ પુડલા હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ એટલા બને છે અને ઘરના નાના અને મોટા બધાને ખૂબ જ ભાવશે. તો નાસ્તામાં કે સાંજે જમવામાં ઝટપટ બની જતા બાજરીના લોટના પુડલા સાથે ખાવાની મજા આવે એવી આપણે ગ્રીન ચટણી પણ બનાવીશું અને પુડલાના બેટરમાં સ્પેશિયલ તડકો એડ કરીને પુડલાને ખાવામાં એકદમ ટેસ્ટી બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એકદમ ટેસ્ટી પુડલા માટેનું બેટર બનાવવા માટે મેં અહીંયા એક વાસણમાં અડધી વાટકી જેટલું દહીં ઉમેરી દીધું છે. દહીંમાં મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, પાંચ ચમચી હિંગ અને અડધી ચમચી જેટલા અજમાને આ રીતે હાથમાં ક્રશ કરીને ઉમેરી દઈશું. અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો પુડલાના બેટરમાં થોડા ચડિયાતા મસાલા ઉમેરવાથી તે સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. અહીંયા તમે દહીંની જગ્યાએ એક વાટકી છાશનો પણ ઉપયોગ કરી શકો છો, પણ દહીં ઉમેરવાથી પુડલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ખાવામાં એકદમ સોફ્ટ બને છે. તો બધા મસાલા દહીંમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે પુડલા માટે મેં અહીંયા બાજરીનો લોટ લીધો છે. તો વાટકીના માપથી એક વાટકી અને બીજી અડધી વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે, એટલે કે દોઢ વાટકી જેટલો બાજરીનો લોટ આપણે ઉમેરી દઈશું. હવે મેં અહીંયા તે જ વાટકીના માપથી અડધી વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. તો લોટના આ માપથી ઘરના ત્રણ વ્યક્તિને થાય એટલા પુડલા તૈયાર થાય છે. હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને પુડલા માટેનું મીડિયમ થીક બેટર બનાવી લઈશું. તમે જોઈ શકો છો, કોઈપણ ગાંઠા વગરનું આપણું બેટર એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયું છે, જે પુડલા બનાવવા માટે એકદમ પરફેક્ટ બેટર છે. હવે બેટરને હાથની મદદથી બે મિનિટ માટે ફેંટી લઈશું, જેથી આપણું પુડલાનું બેટર એકદમ સ્મૂથ તૈયાર થઈ જાય.
તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર એકદમ સારી રીતે ફેટાઈ ગયું છે. હવે બેટરને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી આપણું બેટર એકદમ સરસ રીતે પલળી જાય. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બેટર એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે. હવે આપણે તૈયાર થયેલા બેટરમાં સ્પેશિયલ વઘાર ઉમેરવાનો છે. તો ચાલો હવે આપણે વઘાર બનાવી લઈએ. હવે આપણે ગેસ તરફ જઈશું, ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર એક વાસણ મૂકી દઈશું. ગેસને ધીમો રાખીશું. બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દેશું. તો તેલ ગરમ થઈ ગયું છે. પાંચ ચમચી રાઈ ઉમેરીશું, પાંચ ચમચી જીરું ઉમેરીશું, એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું, થોડાક લીમડાના પાન ઉમેરીશું અને મેં અહીંયા ત્રણ નંગ જેટલા લીલા મરચાં સમારીને લીધા છે, એને આપણે ઉમેરી દઈશું. એક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને બધી વસ્તુને સારી રીતે સાતળી લઈશું, જેથી આદુ લસણનો કાચો સ્વાદ જતો રહે. તો બધી વસ્તુ એકદમ સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આ ગરમા ગરમ વઘારને આપણે બેટરમાં ઉમેરી દઈશું અને વઘારને બેટરની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો વઘાર આપણો બેટરમાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં થોડાક શાકભાજી ઉમેરીશું. હવે મેં શાકભાજીમાં અહીંયા અડધી વાટકી જેટલે ઝીણું સમારેલું ગાજર, અડધી વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી અને અડધી વાટકી જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ મરચાં લીધા છે. આ બધા શાકભાજીને આપણે બેટરમાં ઉમેરી દઈશું અને બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ સિવાય તમને ભાવતા કોઈપણ શાકભાજી ઉમેરી શકો છો. એ બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને પુડલા બનાવવા માટેનું બેટર પણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે પુડલાને જાળીદાર બનાવવા માટે પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને સોડા ઉપર થોડોક લીંબુનો રસ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો સોડા બેટરમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને આપણું બેટર આ રીતનું તૈયાર થઈ ગયું છે. તો ચલો હવે આપણે ગેસ તરફ જઈશું, ગેસને ચાલુ કરીશું. હવે પુડલા બનાવવા માટે મેં અહીંયા નાની સાઇઝની નોનસ્ટિક પેન ગરમ કરવા રાખી દીધું છે. ગેસને આપણે ધીમો કરી દઈશું. હવે પેનમાં એક ચમચી જેટલું તેલ ઉમેરીને આ રીતે પેનમાં બધી બાજુ લગાવી દઈશું. થોડુંક તેલ ઉમેરવાથી પુડલા એકદમ સારી રીતે પેનથી અલગ થઈ જાય છે. હવે પેનમાં થોડાક તલ આ રીતે હાથેથી ભભરાવી દઈશું. હવે પેનમાં બે ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું અને બેટરને ચમચાથી આ રીતે થોડુંક પોળું કરી દઈશું. હવે પુડલાને ઢાંકીને ધીમા ગેસ ઉપર ચારથી પાંચ મિનિટ માટે ચડવા દઈશું. અહીંયા પુડલાને એકદમ ધીમા ગેસ ઉપર જ ચડવા દેવાના છે, જેથી પુડલા અંદરથી કાચા ન રહે. ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. ઢાંકણ ખોલીને જોઈ લેશું તો તમે જોઈ શકો છો કે પુડલાની ઉપરની આ રીતની સપાટી ડ્રાય થઈ ગઈ છે. હવે પુડલાને તવેથાની મદદથી પેનથી અલગ કરી લેશું અને બીજી સાઈડ ફેરવી દઈશું. તમે જોઈ શકો છો પુડલો ઉપરથી એકદમ ક્રિસ્પી તૈયાર થયો છે. હવે ફરીથી ઢાંકણ ઢાંકી દઈશું અને પુડલાને ધીમા ગેસ ઉપર પાંચ મિનિટ માટે ચડવા દઈશું. હવે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને પુડલાને ફેરવીને જોઈએ તો પુડલો બંને બાજુથી એકદમ સારી રીતે ચડી ગયો છે. ગરમા ગરમ પુડલાને એક પ્લેટમાં લઈ લેશું. તો આવી રીતે આપણે બીજા પુડલા પણ બનાવી લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બાજરીના પુડલા તૈયાર થઈ ગયા છે. હવે આપણે પુડલા સાથે ખાવાની મજા આવે તેવી ગ્રીન ચટણી બનાવીશું. એની માટે આપણે મિક્સર જાર લેશું. મિક્સર જારમાં ચાર કળી લસણ ઉમેરી દઈશું. એક તીખું લીલું મરચું કાપીને ઉમેરી દઈશું. એક ઇંચ આદુનો ટુકડો સમારીને ઉમેરીશું. ચટણીને બહુ સારો ટેસ્ટ દેવા માટે બેથી ત્રણ ચમચી જેટલી સમારેલી ડુંગળી ઉમેરીશું. આનાથી ચટણીનો સ્વાદ બહુ સરસ આવે છે. બેથી ત્રણ ચમચી જેટલી ઝીણી સેવ ઉમેરીશું. પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરીશું, કેમ કે અહીંયા સેવમાં મીઠું હોય જ છે. થોડી કોથમીર ધોઈને આ રીતે ડાળીની સાથે સમારીને ઉમેરી દઈશું, જેથી તેની ફ્લેવર પણ સરસ લાગે છે.
અડધા લીંબુના રસને ઉમેરીશું. અડધી ચમચી આખું જીરું ઉમેરીશું. બે ટુકડા બરફ નાખીને ક્રશ કરીશું. જરૂર પડશે તો આપણે પાણી પછીથી ઉમેરીશું. તો ઢાંકણ ખોલીને જોઈશું તો આપણી અધકચરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. પણ આને આપણે ફરીથી હજી ક્રશ કરીશું, એટલા માટે આપણે બે ચમચી જેટલું ફરીથી ઠંડુ પાણી ઉમેરીશું. ઠંડુ પાણી નાખવાથી ચટણીનો કલર એકદમ ગ્રીન રહે છે. હવે આપણે ફરીથી ક્રશ કરી લઈશું. તો ફક્ત પાંચ જ મિનિટમાં આપણી એકદમ ચટાકેદાર ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણીને આપણે એક બાઉલમાં લઈ લઈશું. આ ચટણી પુડલા સિવાય ઢોકળા કે મુઠિયા સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તૈયાર થયેલી ચટણીને આપણે પુડલા સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા બાજરીના લોટના પુડલા અને પુડલા સાથે ખાવાની મજા આવે એવી ગ્રીન ચટણી. ખાવામાં આ પુડલા ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી એકદમ પોચા બને છે. આપણા બધાના ઘરમાં તો ચણાના લોટના પુડલા બનતા જ હોય છે, પણ આ રીતે બાજરીના લોટના પુડલા બનાવીને આપશો તો નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તમે ક્યારે આવી રીતે બાજરીના લોટના પુડલા ન બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને હાઈપ કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.